જય માતાજી, જય બાબારી, જય રમબેમાં, જય બાપા સીતારામ. તો આજે અમે માતર બનાવી છે, બરાબર? અને માતરના દાતા છે લીલાભાઈ ન્યાય, ગામ વામૈયા, આજના દાતાશ્રી હતા. તો એમના દાન નિમિત્તે આજે માતરનો પ્રોગ્રામ કર્યો હતો, બરોબર? તો જુઓ, આ બાપા સીતારામની મઢુલીનો અંદરનો ભાગ છે મંદિરનું. તમામ વસ્તુ હું તમને બતાવજો. તો મિત્રો, જો આ મસ્ત એક નંબર બોર્ડ બાપા સીતારામનું. બસ કાકા મોબાઈલ જોઈ રહ્યા છે, જુઓ. કારણ કે લાપસીનો પ્રોગ્રામ, હા, લાપસીની માતર માતર કમ્પ્લીટ થઈ ગઈ છે, એટલે આરામ ઉપર છે ને કમ્પ્લીટ માતર બની ગઈ છે. આ કારીગર કારીગર.
લડો, ભરવાનું ચાલુ કરો.
તો જય બાબારી, જય રમઈમાં, જય બાપા સીતારામ. તો જો આ માતર બની ગઈ છે અને આ માતર અમે ડોલમાં ભરી અને ચપટી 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 જે મારો બાર બીજનો ધણી અને બાપા સીતારામ એટલા પોકાડશે એટલા એની દયાથી અમે હેડીએ છીએ. તો કોઈ પણ ભાઈને યથાશક્તિ દાન આપવું હોય તો આપી શકે છે. અને અમારી યુટ્યુબ ચેનલ રાજા રામબાઈ અઠ્ઠાણું સિત્તોતેર લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો, કારણ કે જે પણ પેમેન્ટ આવશે એ સેવામાં અર્પણ કરવાનું છે, બરોબર?
જોઈ ગયા. તમારા માટે અને આ તો કાલના રોટલા એમને પડ્યા છે કર્યું.
લે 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 લે.
હવે મોટું કૂતરું ઊંઝું હોય. હવે મોટું કૂતરું ઊંઝું હોય.
લડો, વીડિયો બનાવી દીધો. લે લે,
આવજો. આ કાલથી અમારી દુકાને આવજો બાકી.
પડી દે પેલી પડી.